જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે GSRTC હેલ્પરની ભરતી માટે ખાસ અગત્યના એવા 8-10 પ્રશ્નપત્ર જોવાના છીએ. એના પહેલાં મિત્રો, હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ ટેકનિકલ મટીરિયલ આપણા દ્વારા બનાવવામાં આવ્યું છે, જેની અંદર દરેક ફિલ્ડના જે આપણે સિલેબસમાં 14 ટ્રેડ આપેલા છે, આ 14એ 14 ટ્રેડના મોસ્ટ આઈએમપી 2200 કરતાં પણ વધારે એમસીક્યુ પ્રશ્ન આમાં આપેલા છે. જે 50 પ્રશ્નો તમારા ટેકનિકલના પૂછાવાના છે એ આમાંથી મિત્રો પૂછાશે. ઓકે, તો આ પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો માત્ર 2 મિનિટમાં પીડીએફ વોટ્સઅપ દ્વારા તમને આ મળી જશે. ઓકે, તો અવશ્ય આ પીડીએફ જે છે તે પરચેસ કરી લેજો અને આની સાથે કોમ્પ્યુટરનું મટીરિયલ પણ તમને ફ્રી આપવામાં આવશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. કાસ્ટ આયર્ન અને અલોહીય ધાતુનું હોનિંગ કરવા માટે કયા એબ્રેસિવ મટીરિયલનો ઉપયોગ થાય છે? મિત્રો, આમાં સાચો જવાબ આવશે સિલિકોન કાર્બાઇડ. ત્યારબાદનો ક્વેશ્ચન, સ્ટીલને ક્રિટિકલ તાપમાન સુધી ગરમ કર્યા બાદ ફર્નેસમાં ધીમે ધીમે ઠંડુ થવા દેવામાં આવે છે, આ કઈ પ્રક્રિયા છે? તેનો જવાબ આવશે મિત્રો એનેલિંગ. ત્યારબાદ સ્ટીલને ક્રિટિકલ તાપમાન સુધી ગરમ કર્યા બાદ ખુલ્લી હવામાં ધીમે ધીમે ઠંડુ થવા દેવામાં આવે, આ કઈ પ્રક્રિયા છે? તો આ પ્રક્રિયા છે નોર્મલાઇઝિંગ. ત્યારબાદ તીક્ષ્ણ ખૂણાઓ ફિનિશ કરવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તેનો જવાબ આવશે મિત્રો બેરેટ ફાઇલ. જોબનો બહારનો વ્યાસ માપવા માટે કયા ગેજનો ઉપયોગ થાય છે? તો એ છે મિત્રો પ્લેન રિંગ ગેજ. ત્યારબાદ સાઇન બાર બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, સાઇન બાર, તો એને જે બનાવવા માટે ક્રોમિયમ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવે છે. કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા વડે જોબની મશીનાબિલિટી અને ડક્ટિલિટી સુધારી શકાય છે? એ છે મિત્રો એનેલિંગ. અંદરના આટાની ચોકસાઈ માપવા માટે કયા ગેજનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો થ્રેડ રિંગ ગેજનો. લેપિંગ એ ખાલી જગ્યા ઓપરેશન છે, તે છે પ્રિસિઝન ફિનિશિંગ. ચાલો, ત્યારબાદ કયા પ્રકારની ફાઇલમાં ફેસ પર ડબલ કટ અને છેડા પર સિંગલ કટ હોય છે? તો મિત્રો, એમાં જવાબ આવશે વોલ્ડિંગ ફાઇલ. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ડ્રીલ ગેજનો ઉપયોગ ખાલી જગ્યા ચકાસવા માટે થાય છે, તો ડ્રીલનો વ્યાસ ચકાસવા માટે. પાઇપને કઈ રીતે વર્ગીકૃત કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો મટીરિયલ મુજબ.
બોલ્ટના છેડાના થ્રેડને નુકસાન થતું અટકાવવા કઈ નટનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે મિત્રો, કેપ નટ. શાફ્ટ પર પુલી, કોલર વગેરેને જોડવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, ગ્રબ સ્ક્રૂનો. શેની મદદથી ફિગર ટાઈટ એસેમ્બલી મેળવી શકાય છે? તેમાં જવાબ આવશે મિત્રો, થંબ સ્ક્રૂ. હાર્ડ અને બ્રિટલ મટીરિયલ પર કયા પ્રકારના સેલ્ફ ટેપિંગ સ્ક્રૂનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, self piercing. Heavy duty assembly વર્કમાં કયા પ્રકારના મશીન સ્ક્રૂનો ઉપયોગ થાય છે? હેક્ઝાગોનલ હેડ સ્ક્રૂ. ત્યારબાદ જ્યારે એસેમ્બલીને વારંવાર જોડવાની કે છોડવાની જરૂર પડતી હોય ત્યાં કયા પ્રકારના સ્ક્રૂનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, સ્ક્વેર હેડ સ્ક્રૂનો. સ્ક્વેર હેડ સ્ક્રૂમાં કોલર શા માટે કરવા આપવામાં આવે છે? તો જવાબ આવશે વર્ક સરફેસના રક્ષણ માટે. ત્યારબાદ લાઇટ એટલે કે હળવા એસેમ્બલી વર્ક માટે કયા પ્રકારના મશીન સ્ક્રૂનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ચીઝ હેડ સ્ક્રૂ. ત્યારબાદ સ્લોટેડ કેસલ નટ પર સ્લોટ શા માટે આપવામાં આવે છે? તો જવાબ આવશે સ્પ્લિટ પિન ફિક્સ કરવા. વિગ્નટનો ઉપયોગ ક્યાં થાય છે? તો વારંવાર ખોલ બંધ કરવા માટે. નીચે પૈકી કયો એક લોક વોશરનો ફાયદો છે? તેમાં જવાબ આવશે ધ્રુજારી દરમિયાન બોલ્ટ કે નટને ખુલ્લી જતા અટકાવવા. કોચ બિલ્ડિંગ વર્ક માટે કઈ નટનો ઉપયોગ થાય છે? જવાબ આવશે મિત્રો, સ્ક્વેર નટ. નીચે પૈકી કઈ નટનો ઉપરનો ભાગ સિલિન્ડ્રિકલ અને નીચેનો ભાગ હેક્ઝાગોનલ હોય છે? તો એ છે મિત્રો, કેસલ નટ. ત્યારબાદ ગીબ હેડ કીની સપાટી પર કેટલું ટેપર હોય છે? તો એ છે મિત્રો, 1:100. જ્યારે એક જ દિશામાં પાવર ટ્રાન્સમિશન કરવાનું હોય ત્યારે કઈ કીનો ઉપયોગ થાય છે? જવાબ આવશે મિત્રો, પેરેલલ કી. ત્યારબાદ વુડરફ કીનો આકાર કેવો હોય છે? તો એ હોય છે અર્ધગોળાકાર. હળવા ટોર્કના સંચાલન માટે એસેમ્બલીમાં કઈ કીનો ઉપયોગ થાય છે? જવાબ આવશે વુડરફ કીનો. બંને દિશામાં પરિભ્રમણ કરતા ભાગોની વચ્ચે ભારે ટોર્કનું વહન કરવા કઈ કીનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, ટેન્જેન્શિયલ કી. ટેઇલ સ્ટોકના બેરેલને ફરી જતો અટકાવવા કઈ કીનો ઉપયોગ થાય છે? જવાબ આવશે પેગ ફીધર કી. કી શા માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો જવાબ આવશે ટોર્કને ટ્રાન્સમિટ કરવા માટે. કયા પ્રકારના જીગમાં બેઝ પ્લેટ હોતી નથી? તો એમાં જવાબ આવશે મિત્રો, ટેમ્પલેટ જીગ. વી બ્લોકમાં આપેલ ગ્રુવ્સનો ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે ક્લેમ્પને સમાવવા માટે. કયા પ્રકારની ફિક્ચરમાં મશીનિંગ કરવાનું હોય તેવા ભાગને સરળતાથી પકડી શકાય? તો જવાબ આવશે મિલિંગ ફિક્સચર.
ત્યારબાદ ડ્રીલ જીગમાં ડ્રીલ બુશ શા માટે રાખવામાં આવે છે? તેમાં જવાબ આવશે મિત્રો કે ભાઈ, કટિંગ ટૂલને લોકેટ અને ગાઈડ કરવા માટે. જ્યારે બે શાફ્ટ વચ્ચેનું અંતર ખૂબ જ ઓછું હોય ત્યારે કયા બેલ્ટનો ઉપયોગ થાય છે? તો એ છે મિત્રો, વી બેલ્ટ. ઓકે મિત્રો, આવા નવા જે મોસ્ટ 2200 કરતાં પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો દરેક ટ્રેડના, જો આ પીડીએફ મટીરિયલ તમે મેળવવા માંગતા હો ટેકનિકલ વિષયનું, તો તમે અહીં આપેલ નંબર એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને આ પીડીએફ મળી જશે. ચાલો, સુકાઈ ગયેલા બેલ્ટને ગ્રીપિંગ ગુણધર્મ કેવી રીતે સુધારી શકાય છે? તો જવાબ આવશે રેઝિન પાવડર લગાવીને. નિકલનો મેલ્ટિંગ પોઈન્ટ એટલે કે ગલનાંક કેટલો હોય છે? તે હોય છે 1450 સેલ્સિયસ. લીડેડ ગન મેટલમાં મિશ્ર ધાતુનું પ્રમાણ જણાવો. તેમાં જવાબ આવશે કોપર 85%, લીડ 5%, ઝીંક 5% અને ટીન 5%. બેલ્ટ ડ્રાઈવમાં જોકી પુલીનો હેતુ શું હોય છે? તે હોય છે તણાવ જાળવી રાખવા માટે. નીચેના પૈકી કઈ એક મિશ્ર ધાતુનું મૂળ રૂપે તાંબુ અને ટીનની મિશ્ર ધાતુ છે? તો એ છે બ્રોન્ઝ. ઓકે, તાંબા અને જે ટીનની મિશ્ર ધાતુ છે બ્રોન્ઝ. કયા પ્રકારની કપલિંગમાં ડિસએંગેજની વ્યવસ્થા હોય છે? તો એ છે યુનિવર્સલ કપલિંગ. સોલ્ડરિંગ આયર્નનું હેડ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? તો એ છે તાંબાનો. ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ જણાવો. ટ્રાય સ્ક્વેર, તો એનો જે ઉપયોગ છે તે થાય છે રાઇટ એંગલ માપવા માટે. નવી હેક્ઝો બ્લેડ થોડા સ્ટ્રોક પછી લૂઝ થઈ જાય છે, તેનું કારણ? Stretching of blood. ખૂણા અને જોઈન્ટનું મટીરિયલ દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ કરવામાં આવે છે? ડાયમંડ પોઈન્ટ ચીઝલનો. ધાતુની એવી લાક્ષણિકતા જણાવો જેના લીધે તેને ખેંચીને વાયર બનાવી શકાય. તો એ છે ડક્ટિલિટી. ફિલર ગેજનો ઉપયોગ મિત્રો, બે ભાગો વચ્ચેનો ગેપ માપવા માટે ફિલર ગેજનો ઉપયોગ થાય છે. આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 300મો છે કે ભાઈ, વર્નિયર બીવેલ પ્રોટેક્ટરમાં સ્ટોકનો અભિન્ન ભાગ છે? એ છે મિત્રો ડાયલ. તો મિત્રો, આ હતા સરસ મજાના ટેકનિકલ વિષયના, ઓકે, સંભવિત પૂછાઈ શકે તેવા પ્રશ્નો. આવું ટેકનિકલ વિષયના 2200 કરતાં પણ વધારે પ્રશ્નોનું સ્પેશિયલ મટીરિયલ, જેમાંથી 50 પ્રશ્નો તમારા પૂછાવાના છે, એનું મટીરિયલ જો મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર પર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપજો. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.